Yummy yummy in my tummy, Dosa Delight કે પછી ફાસ્ટ ફૂડ, મંચુરિયન, બર્ગર કે બીજું કંઈ? ચલો, આ બધું તો ઠીક છે, પણ સાથે એમાં રાજકીય તડકો લાગે તો કેવું લાગશે? એટલે આજે અમે લોકો આવી ગયા છે નવરંગપુરા ખાતે 9 to 69 કેફેનું ઓપનિંગ થયું એમાં, અને આ ઓપનિંગ જોડે જોડે એટલા બધા કસ્ટમર અહીંયા આવ્યા છે. ફર્સ્ટ ડેના જેટલો ધસારો છે ફૂડીઝનો કે ન પૂછો ને વાત. હવે આમાંથી કેટલા ફૂડીઝ ચૂંટણી પર બોલશે ને બોલશે તો શું બોલશે, ચલો જાણીએ. ફૂડીઝ એમનું વેરી અફોર્ડેબલ ફૂડ એન્જોય કરી રહ્યા છે અને આપણે અહીંયા થોડી વચ્ચે ચૂંટણી ટોક કરવી છે, તો આપણી સાથે આ એક ફૂડી છે, એમની સાથે વાત કરીએ. આપનું નામ?
સચિન પટેલ.
સચિનભાઈ, આપણે અહીંયા રેસ્ટોરન્ટમાં બેસીને થોડી ચૂંટણીની વાતો કરવી છે. શું લાગે તમને, આ વખતે હવા કોની તરફ છે?
ઓલવેઝ ભાજપ, ભાજપ, ભાજપ.
કેમ એવું લાગે તમને?
અબકી બાર 405. ભાજપના કામો પ્લસ છે, સારા છે, વિકાસ છે, તો ઓલવેઝ ભાજપ જ આવવાનું છે.
તમે શું કરો છો?
બિઝનેસ.
તો એઝ અ બિઝનેસ ઓનર તમને 10 વર્ષમાં કેન્દ્ર સરકાર તરફથી કેટલા ફાયદા થયા?
ફાયદા, ઘણા ફાયદા મળ્યા છે.
અને તમને લાગે છે કે 10 વર્ષમાં જે ભારત વિકાસ ડિઝર્વ કરતું હતું એ મળ્યો છે?
હા, મળ્યો છે ને, વધારે ભાઈ મળ્યો છે. જે કરતું હતું એનાથી વધારે મળ્યો છે.
ઇલેક્શન આવે છે, શું જોઈને વોટ આપશો?
બસ વિકાસ જોઈને, સરકારનું કામ જોઈને, મોદી સાહેબનું પ્રચાર જોઈને, એમના કામ જોઈને, એ પ્રમાણે અમે વોટ આપીશું.
ઓકે, અકોર્ડિંગ ટુ you દેશને ચલાવવા માટે એક લીડર કેવો હોવો જોઈએ?
મોદી સાહેબ જેવો.
કેમ એવું લાગે તમને?
એ જ છે લીડર દેશના સારા.
બીજા કોઈ પર વિશ્વાસ નથી?
ના, રાહુલ ગાંધી છે પણ એ ચાલે એવા નથી ને.
Okay, thank you so much. એમની સાથે વધુ એક છે, એમની સાથે આપણે વાત કરવાનો ટ્રાય કરીએ. ઓકે, આપનું નામ?
ઉર્વિશ બારોટ.
ઓકે, ઉર્વિશભાઈ, તમે શું કરો છો?
મારે બિઝનેસ છે.
તમને કેટલા ફાયદા થયા કેન્દ્ર સરકાર તરફથી 10 વર્ષમાં?
જો ફાયદા તો ઘણા બધા છે. સિક્કાની બે બાજુ હોય છે, બરાબર છે. ઘણી વખત ફાયદા બી થતા હોય છે, નુકસાન બી થતું હોય છે. પણ આમ જોવા જાઓ, જો મોદી સરકાર ફરીથી બી આવી જ જોઈએ. એના બી ભારતના વિકાસ માટે, ભવિષ્ય માટે બહુ સારું છે જો મોદી સરકાર ફરીથી આવશે તો.
ઓકે, તો વિપક્ષ જે મુદ્દા આપે છે કે મોંઘવારી છે, બેરોજગારી છે, એ બધું એ લાગે છે કે રિયલમાં છે?
કોઈ મોંઘવારી નથી. આજે જો મોંઘવારી હોય તો લોકો જે મોજ શોખ જે પૂરા કરે છે, બરોબર છે, તો એ લોકોને નડતા નથી. તો મોંઘવારી ક્યાંથી તમને દેખાય છે?
પર્ચેસિંગ પાવર લોકોનું વધ્યું છે એવું લાગે?
100%, 100%.
એનું કારણ શું?
પણ મેં કીધું ને હમણાં, મોજ શોખ. આજે સમજો કે મારે આજે એક ટાઈમ પહેલા એવો હતો કે લોકો ટુ વ્હીલર ઉપર ફરતા હતા. આજે તમે જોવા જાઓ તો ઘર દીઠ એક ગાડી અત્યારે જોવા મળે છે. ઘર દીઠ એક કાં તો બે ગાડી તો હોય છે જ.
એટલે પર્ચેસિંગ પાવર 100% છે. અને આમ તમે જુઓ કે જે રીતે વિકાસ અત્યારે થઈ રહ્યો છે, જે ગતિએ થઈ રહ્યો છે, એ હું નથી માનતો કે પહેલા કોઈ આ રીતે વિકાસ થતો હતો.
અને આગામી સમયમાં તમને લાગે છે કે એનડીએ સિવાયની કોઈ સરકાર જો બને તો આવું કંઈ થઈ શકે?
કોઈ પોસિબિલિટી જ નથી, કોઈ કેન્ડિડેટ જ નથી કે જે એક ધારી વન વે ઉપર આ વસ્તુ જઈ શકે.
લોકોને શું કહેવા માંગશો, શું જોઈને એ લોકોને વોટ આપવો જોઈએ ઇલેક્શનમાં?
વોટ સારી સરકાર છે, સારા એ લોકોના પ્રયત્નો છે. આજે બીજેપી સરકારને તમે વોટ આપો છો તો કયા હેતુથી આપો છો? તમે તમારું ફેમિલીને વિચારો છો કે ભાઈ, તમને જે અત્યારે સુખ સગવડો જે તમે માણી રહ્યા છો, નો ડાઉટ પહેલા મળતી હતી, પણ અત્યારે જે આધુનિક સુવિધાઓ જે મળે છે, જે આપણા દેશના પ્રધાનમંત્રી જે કરી રહ્યા છે, બહુ સારું કરી રહ્યા છે. તો હું તો એક બધાને રિક્વેસ્ટ કરીશ તો ખરેખર એમને આપણે વોટ આપવો જોઈએ.
Thank you so much. તો વધુ એક છે, આપણે એમની સાથે વાત કરવાનો ટ્રાય કરીએ. આપનું નામ?
સાહિલ, સાહિલ સોઢા.
આપ શું કરો છો?
હું એક્સપોર્ટ બિઝનેસમાં છું.
એક્સપોર્ટમાં કેટલા ફાયદા થયા?
ઘણા બધા.
For example?
Yes, for example, તમે જો કોરોના પછી જે ચાઇનાની ઇમ્પેક્ટ આવી, નેગેટિવ ઇમ્પેક્ટ વર્લ્ડ વાઇડ, એનાથી અત્યારે વર્લ્ડ પાસે સેકન્ડ ઓપ્શન કોઈ હોય ઇમ્પોર્ટ કરવા માટે કે એની પાસેથી બાય કરવા માટે, તો ઇન્ડિયા થયું છે. અને એની સાથે સાથે મોદીજીએ એટલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ, એટલી બધી પોલિસીઓ ડેવલપ કરી આપી છે કે અત્યારે વર્લ્ડ પાસે ચાઇના પછી સેકન્ડ ઓપ્શન કોઈ હોય તો ઇન્ડિયા છે. અને એમાં મોદી સાહેબનો બહુ મોટો ફાળો છે.
અને એઝ એન એક્સપોર્ટ બિઝનેસમેન તમને શું લાગે છે કે તમને એઝ એન ઇન્ડિવિજ્યુઅલ કેટલા ફાયદા થયા છે પ્રોફેશનલી?
ઘણા બધા ફાયદા થયા છે. પોલિસીસ ઘણી બધી ડેવલપ કરી છે. પછી જે ટ્રાન્ઝેક્શનો થતા હતા, ટ્રાન્સપરન્સી જે થઈ છે, ડોક્યુમેન્ટેશન, એક્સપોર્ટની અંદર જે મેઇન ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે કે ડોક્યુમેન્ટેશન તમારું જે ક્લિયર થવું જોઈએ, ફાસ્ટ થવું જોઈએ, ફટાફટ તમને અપ્રુવલ્સ મળવા જોઈએ, આ બધી વસ્તુ અત્યારે ઓન ફિંગર ટિપ્સ તમારે આવી ગઈ છે. બધી વસ્તુ ડિજિટલાઇઝેશન પર આવી ગઈ છે કે જે પેપર વર્ક પહેલા તમારે કરવા પડતા હતા એ હવે નથી કરવા પડતા. ઘરે બેઠા બધી વસ્તુ તમે કરી શકો.
જીએસટી થી શું ફાયદો થયો?
શેનાથી?
જીએસટી.
જીએસટી ઘણો ફાયદો થઈ ગયો કે તમે જે અલગ અલગ ટેક્સ સ્ટ્રક્ચરમાં જે ગૂંચવાયેલા રહેતા હતા, હર 2 મહિને તમે કંઈક ને કંઈક તમારા ચોપડા લઈને તમારે બેસવું હતું, તમે અત્યારે એક જ સિંગલ ટેક્સ પર આવી ગયા છો, જેથી કરીને તમને હરેક વસ્તુને બાયફર્કેટ કરવાની, તમને કોટ કરવાની, તમને પ્રાઇઝિંગ કરવાની ઘણી બધી સગવડતાઓ એનાથી થઈ ગઈ છે કે જેથી કરીને એક્સપોર્ટમાં તો આમ તો જીએસટી લાગતું જ નથી. એ બી બહુ મોટી એક વસ્તુ છે કે જેથી કરીને જે આપણું એક્સપોર્ટ જે આપણું છે ટર્નઓવર, એ ઘણું બધું વધે છે કે જેમાં ટેક્સ છે જ નહીં.
અને એ બહુ સારું કહેવાય. અને સાથે જે અમુક અમુક એવા મુદ્દાઓ છે, લાઈક સપોઝ આપણે એક્સપોર્ટની જ વાત કરીએ કે પહેલા એક ટાઈમ હતો કે આપણું એક્સપોર્ટ પ્રોડક્ટ્સ આપણા અલગ હતા અને હવે છેલ્લા 10 વર્ષમાં એક્સપોર્ટ થતા પ્રોડક્ટ્સમાં તમે જે બદલાવ જોઈ રહ્યા છો કે લાઈક પહેલા આપણે કંઈક બીજું મોકલતા હતા, હવે આપણે કંઈક વધારે આગળ આવ્યા છે, એવું લાગે તમને?
એક્સપોર્ટની અંદર પહેલાં કેવું હતું કે કોઈ પણ પ્રોડક્ટમાં જે મેઇન હતું, મોદી સાહેબે એને બી ઘણું આગળ એ લોકોએ ઇમ્પ્રૂવ કર્યું છે કે પેકેજિંગ, તમે જે તમારી પ્રોડક્ટની પ્રેઝન્ટેશન્સ હતી કે જે વર્લ્ડ વાઇડ જે એક્સેપ્ટેબલ હોય એ વસ્તુનું લોકોને નોલેજ આપ્યું, એને પ્રમોટ કર્યું, એના માટેની પોલિસીસ ડેવલપ કરી. અને આજે વસ્તુ તો ઇન્ડિયાની સારી છે જ, લોકોને ખબર છે કે ચાઇના એ ચાઇલી તો ચાંદ સુધી, ન ચાલી તો એટલે ઇન્ડિયા આજે ગ્લોબલ માર્કેટની અંદર લીડરશીપ તરફ 100% આગળ વધી રહ્યું છે. અને મોદી સાહેબે જે વિઝન લીધું છે કે 2047માં એને નંબર 1 પર લાવવું છે, 100% લાવી શકશે, કારણ કે જે પ્રમાણેની પોલિસીસ, જે પ્રમાણેનું ડેવલપમેન્ટ, જે પ્રમાણેની કામગીરી અત્યારથી ઝીરો ગ્રાઉન્ડથી ચાલુ કરી છે, એ આગળ જઈને 100% ઇન્ડિયાને ટોપ બનાવશે.
Thank you so much. વધુ એક આપણી સાથે જેમની સાથે આપણે વાત કરવાનો ટ્રાય કરીએ. આપનું નામ?
મારું નામ મૌલેશ પટેલ છે.
ઓકે મૌલેશભાઈ, તમને એ પૂછવા માંગીશ કે તમે શું કરો છો બેઝિક?
હું મ્યુઝિશિયન છું, મારી મ્યુઝિક એકેડમી છે.
શું વાત છે, મ્યુઝિક એકેડમી છે તમારી તો. ઓકે, એ પૂછવા માંગીશ કે એક ટાઈમ હતો કે કહેવાય ને કે આર્ટિસ્ટને એટલી ઓપોર્ચ્યુનિટીઝ પહેલાં નથી મળતી, પણ હવે આર્ટિસ્ટ પણ ખીલીને બહાર આવે છે, એમને પ્લેટફોર્મ મળે છે, લાગે છે તમને?
હું એ બાબતમાં એટલું કહી શકીશ કે અમારું વર્ક જે છે એ એન્ટરટેનમેન્ટ સેક્ટરમાં આવે છે, એટલે એન્ટરટેનમેન્ટ સેક્ટર છે એ એટલું બધું ફર્સ્ટ પ્રાયોરિટીવાળી છે નહીં, જેના કારણે ગવર્મેન્ટને આપણે કશું કહી શકીએ. પણ હું મારા કન્ટ્રી વિશે, દેશ વિશે એટલી વાત કરી શકું કે છેલ્લા અમુક વર્ષોમાં મોદી ગવર્મેન્ટ, મોદી સાહેબ ગવર્મેન્ટ આવ્યા પછી, બીજેપી ગવર્મેન્ટ આવ્યા પછી જેટલું ડેવલપમેન્ટ જોઈ શકીએ છીએ અને એ ડેવલપમેન્ટ ઓવરઓલ દરેક વ્યક્તિના ફાઇનાન્શિયલ જે સ્ટેટસ છે એની અંદર થઈ રહ્યું છે, જેના કારણે ઓવરઓલ ફાયદો અમને પણ થઈ રહ્યો છે. કેમ કે એન્ટરટેનમેન્ટ સેક્ટર છે, લોકોની પાસે જો અવેલેબિલિટી હશે, લોકોની ખરીદ શક્તિ વધારે હશે, ખર્ચ શક્તિ પણ એટલી થઈ શકશે, તો એ લોકો ઓબ્વિયસલી એન્ટરટેનમેન્ટ પાછળ પણ પૈસા ખર્ચશે અને એનો ફાયદો અમને પણ થઈ રહ્યો છે. અને અમારો ફાયદો જો થાય છે તો અમે લોકો ડેફિનેટલી એ વસ્તુને એપ્રિશિએટ કરીએ છીએ. એટલે ડેફિનેટલી તમે જો ગવર્મેન્ટ વિશે પૂછશો તો હું કોઈનો પક્ષ લેવાના ઈરાદે નહીં કહું, પણ ડેવલપમેન્ટને જોઈને કહી શકીશ કે બીજેપીને ડેફિનેટલી આપણે લોકો સપોર્ટ કરવો જોઈએ.
Okay, thank you so much. હવે વધુ એક આપણી સાથે જેમની સાથે આપણે વાત કરવાનો ટ્રાય કરીએ. સર, આપનું નામ?
રમણભાઈ પટેલ.
શું કરો છો આપ?
મારા બિઝનેસ છે.
શેનો બિઝનેસ?
ઝેરોક્સનો ને મોબાઈલ રિચાર્જનો.
શું જોઈને વોટ આપવાના?
ઇલેક્શન માટે અત્યાર સુધીના જો મારો અનુભવ છે તો એમાં મોદી સાહેબના જેવા કોઈ પીએમ, દેશના વડાપ્રધાન થઈ શક્યા નથી, થશે પણ નહીં ભવિષ્યમાં. અને જે અત્યારે ભ્રષ્ટાચાર ઉપર જે મોટામાં મોટું જે કામ ઉપાડ્યું મોદી સાહેબે, એ દેશ માટે અને આખા વર્લ્ડ માટે સારામાં સારું છે. પણ અમુક દેશ વિરોધી તત્વો જે મોદી સાહેબની અગેન્સ્ટમાં જે કામ કરી રહ્યા છે, એના માટે અત્યારથી સનાતન ધર્મ લોકો વાળા અને દેશ પ્રેમી ભક્તોએ અત્યારથી જાગૃત થઈ અને જાગવાની જરૂર છે કે જેથી કરીને દેશના ગદ્દારો અંદરના અને દેશની બહારવાળા કે જે ભારતને પ્રગતિ જોઈ શકતા નથી, એ લોકો સામે અત્યારથી સાવચેત થઈ અને મોદી સાહેબના ફૂલ સપોર્ટ કરવો જોઈએ. અને ભ્રષ્ટાચાર એક એવું કેન્સર છે કે જ્યારે કોંગ્રેસના શાસનથી અત્યાર સુધીમાં હજુ કંટ્રોલ કરવામાં મોદી સાહેબને બહુ મુશ્કેલીઓ પડી છે, પણ મોદી સાહેબનો જે will power છે એ ખરેખર મારા મત મુજબ કે એમને કોઈ દેવી શક્તિ એમની પાછળ છે, એટલે જ આટલો સ્ટ્રોંગ will power છે. અને દેશના એક સારામાં સારા વડાપ્રધાન વર્લ્ડના, કે જે ભારત દેશનું નામ રોશન કરી અને ફર્સ્ટ વર્લ્ડ ઇકોનોમિકમાં ફર્સ્ટ નંબર લાવી અને એ દેખાડી બતાવશે, એટલો અમને લોકોને કોન્ફિડન્સ છે. અને હજુ પણ બીજા આવનારા વર્ષોમાં પીએમ મોદી સાહેબ જ રહેવા જોઈએ, તો જ દેશનું ભવિષ્ય ઉજળું દેખાય છે.
એ thank you so much. તમે એટલી તમારી મનની વાત કરી છે કે મારે બીજો સવાલ કરવાની જરૂર જ નથી. Thank you so much. Yummy yummy in my tummy and people are eating their favourite food here. અને આ સાથે જ આપણે એમની સાથે ચૂંટણીની વાતો કરવાની છે. આપણી સાથે સરને પૂછીએ. સર, આપનું નામ?
સંજય પ્રેમકુમાર અસ્થિર.
શું કરો છો આપ?
હું પ્રોફેશનલ ફોટોગ્રાફર છું.
શું વાત છે! તો તમે ઘણી બધી જગ્યાએ ફરતા હશો, તમે કેટલો વિકાસ જોયો?
પહેલાં કરતાં ખૂબ જ સારો વિકાસ થયો છે. પહેલાં જે બજાર હતું, માર્કેટ હતું, વ્યવસ્થાઓ હતી, એના કરતાં અત્યારે ખૂબ જ સુધાર થયો છે. અમને અમારી લાઈનની વાત કરું તો પહેલાં અમને અમારા પ્રોફેશનલ કેમેરા લેવા માટે લોન નહોતી મળતી. અત્યારે અમને પ્રોજેક્ટ લોન મળે છે. ગમે ત્યારે કોઈ બી ફોટોગ્રાફર ગમે ત્યારે ગવર્મેન્ટની લોનથી કેમેરા ખરીદી શકે છે અને ખૂબ અનુકૂળ છે. પહેલાં કરતાં ખૂબ સારું છે.
ઓકે, તો પહેલા 10 વર્ષ પહેલાનો સિનારીઓ આપણે જોઈએ ને અત્યારનો સિનેરિયો જોઈએ, તમને શું લાગે છે, શું ફરક આવ્યો છે? ઓવરઓલ પોઝિટિવ ફરક આવ્યો છે કે નેગેટિવ ફરક?
બહુ પોઝિટિવ ફરક આવ્યો છે. પહેલાં લોકોનું એપ્રોચ જ નેગેટિવ હોતું હતું. કોઈ પણ કામ કરવા માટે ઘણા બધાના હાથ પગ જોડવા પડતા હતા, પાછલા બારણે રિશ્વત પણ આપવી પડતી હતી. હવે એ બધું બંધ થઈ ગયું. બધું ઘણું બધું ઓનલાઈન થઈ ગયું. દરેક વસ્તુ તમારે ઇઝીલી પતી જાય છે. પહેલાં અને અત્યારના સમયમાં આ જ એક મોટો ફરક છે કે પહેલાં તમે કોઈ પણ વસ્તુ ફાસ્ટ નહોતા કરી શકતા. અત્યારે કોઈ પણ વસ્તુ તમારે કરવી હોય તો જલ્દી ફાસ્ટ થાય છે અને ઇઝીલી થાય છે.
ઓકે, તો ડિજિટલ ઇન્ડિયા પર શું કહેશો તમે? ડિજિટલ ઇન્ડિયાની જે આખી શરૂઆત થઈ અને પછી જે ઇમ્પ્રુવમેન્ટ થયું, એમાં જે પ્રોગ્રેસ થઈ, શું કહેશો ડિજિટલ ઇન્ડિયા?
ડિજિટલ ઇન્ડિયા પણ ખૂબ સરસ વિકાસ થયો છે. ડિજિટલી અત્યારે લોકો ઘેર ઘેર મોબાઈલ પહોંચી ગયા છે, ઘેર ઘેર ટીવી પહોંચી ગયા છે, ઘેર ઘેર ચેનલ્સ પહોંચી ગયા છે. સોશિયલ મીડિયા એટલું બધું પ્રગતિ કરી છે કે કોઈ પણ મેસેજ ગવર્મેન્ટને કે કોઈ પણ પાર્ટીને કે કોઈ પણ બિઝનેસમેનને પોતાની એડવર્ટિઝમેન્ટ માટે કે ગમે તે વસ્તુ તમારે બ્રોડકાસ્ટ કરવી હોય તો વિધિન અ સેકન્ડ્સ તમે લાખો કરોડો માણસની વચ્ચે જઈ શકો છો. આ એક મોટો વાસ્ટ ડિફરન્સ આવ્યો છે. પહેલાં તમારે પબ્લિસિટી કરવા માટે ઘણી બધી પબ્લિસિટી એજન્સીને કોન્ટેક્ટ કરવા પડતા હતા, પ્રિન્ટ મીડિયાને કોન્ટેક્ટ કરવું પડતું હતું, પહેલાં વિડીયો માટે અલગથી કરવું પડતું હતું. અત્યારે એ બધું બહુ ઇઝી થઈ ગયું.
ઓકે, તો તમને લાગે છે કે લોકોનું અત્યારે પર્ચેસિંગ પાવર પણ એવી રીતના વધ્યું છે કે પહેલા એક ટાઈપની જે આપણે નોર્મલ આપણે ઇવેન્ટ ફોટોગ્રાફીની વાત કરીએ, અત્યારે અલગ જ લેવલનો ક્રેઝ એમાં આવ્યો છે અને લોકો પૈસા ખર્ચવા માટે ઇન્ટરેસ્ટ દેખાડે છે અત્યારે?
હા, બિલકુલ દેખાડે છે. અત્યારે દરેક લોકોને કંઈ ને કંઈક નવું જોઈએ છે. જો તમારામાં કોઈ પણ પ્રકારની આવડત હશે, તમે કંઈ પણ વસ્તુ નવું કરવા તમા પ્રેરિત થશો, તમે કંઈક બજાર કરતાં કંઈક જુદું બતાવશો, તો ચોક્કસથી ગ્રાહક તમને સારું વળતર આપશે અને તમારી કદર થશે તમારા કામની. અત્યારે લોકોને પૈસાની નથી પડી, કામની પડી છે. તમે શું સારું કામ આપી શકો છો, વળતર તમને આપવા રેડી જ છે.
અને તમને શું લાગે છે કે લોકોની આ મેન્ટાલિટી આટલી ઇમ્પ્રૂવ થઈ છે એમાં સરકારનો કેટલો હાથ છે?
સરકારનો બહુ જ બહોળો હાથ છે. સરકારે એટલું બધું એક્ટિવિટી વધારી છે કે કોઈ બી માણસને કંઈ પણ કરવું હોય તો ઇઝીલી દરેક વસ્તુ કરી શકે છે. પહેલાં પ્રિન્ટ મીડિયા, પછી ઇલેક્ટ્રોનિક મીડિયા, એ બધાનો વિકાસ બહુ સીમિત હતો. હવે પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા એટલું બધું વાસ્ટ થઈ ગયું છે કે પૂછો નહીં.
ઓકે, ઇલેક્શન આવી રહ્યા છે, તમે શું જોઈને વોટ આપવાના છો?
હું વિકાસ જોઈને વોટ આપીશ. હું ચુસ્ત આરએસએસનો માણસ છું, બરોબર? હું એકલા ભાજપને ચોંટી વળું એવો વ્યક્તિ નથી. હું આરએસએસનો પ્રખર માણસ છું. મારી માનસિકતા પ્યોર આરએસએસ વાળી છે. જે પક્ષ મારા દેશનું કામ કરશે એ પક્ષને હું વોટ આપીશ. હાલની પરિસ્થિતિ જોતા ભાજપ સિવાય ઇન્ડિયામાં કોઈ ભારતને આગળ લઈ જઈ શકે એવો કોઈ પક્ષ છે જ નહીં. બધા લોકોને જાતિવાદમાં બીજી ત્રીજી રીતે વહેંચી અને પોતાની પાર્ટીનું કામ આગળ વધારવા માટેનું જ કામ કર્યું છે. દેશને આગળ વધારવાનું કામ કોઈ પાર્ટીએ કર્યું નથી સિવાય ભાજપે.
Thank you so much.
Welcome ma'am.
ચલો, વધુ એક આપણી સાથે છે, એમની સાથે આપણે વાત કરવાનો ટ્રાય કરીએ. ચલો, આપનું નામ?
નિરલ.
આપ શું કરો છો?
જોબ કરું છું.
શેમાં જોબ કરો?
ઇલેક્ટ્રિક કંપનીમાં.
ઓકે, તમે ઇલેક્શન આવી રહ્યું છે, શું જોઈને વોટ આપવાના?
હું વિકાસ જોઈને વોટ આપીશ, દેશ આગળ વધી રહ્યો છે એ જોઈને વોટ આપીશ અને બીજેપીએ સારા કામ કર્યા છે એને જોઈને વોટ આપીશ.
ઓકે, તો તમને એમ નથી લાગતું કે ચલો બીજેપી કામ કરે 10 વર્ષ, પણ સપોઝ બીજેપી સિવાય કોઈ બીજા પક્ષની સરકાર આવે તો આવું કામ થઈ શકે, તમને લાગે છે?
ના, અત્યારની દ્રષ્ટિએ તો એવું કંઈ લાગતું નથી બીજેપી સરકાર સિવાય બીજી કોઈ સરકાર આવી શકે.
શું કામ એવું લાગે?
મોદી સાહેબ એવા કામ એવા કર્યા છે, વિકાસ કર્યો છે, દેશને આગળ લઈ ગયા છે, ભારતને પાંચમા ઇકોનોમી લઈ આવ્યા છે અને ત્રીજી ટર્મમાં કદાચ ભગવાન ધારે તો ત્રીજી ઇકોનોમી વર્લ્ડની બની જશે. એ દ્રષ્ટિએ જોતા બીજું કોઈ આનેમાં લાગતું નથી મોદી સાહેબ સિવાય.
આપ જોબ કરો છો. વિપક્ષ એવું કહે છે કે ભારતમાં બહુ બેરોજગારી વધી ગઈ છે. તમને લાગે છે ગ્રાઉન્ડ રિયાલિટીમાં બેરોજગારી એટલી છે ભારતમાં?
મને નથી લાગતું. જે લોકોને કામ કરવું છે એ લોકોને સારી જોબ મળી શકે છે. પ્રાઇવેટ સેક્ટરમાં ઘણી જોબ છે, એટલે મારી દ્રષ્ટિએ એવું નથી કે જેને કામ કરવું છે એને જોબ, એના માટે જોબ છે જ.
ઓકે, તો ઇલેક્શન આવી રહ્યું છે, તમે લોકોને શું કહેશો, શું જોઈને લોકો વોટ આપે?
હું દેશને આગળ વધારવામાં બીજેપીએ જે કામ કરેલા છે એ જોઈને અને આપણો એક ભારતના નાગરિક તરીકે કોઈ પણ રીતે વોટ આપવો પડે એ જોઈને કે દરેક વ્યક્તિ આમાં વોટ આપે.
Okay, thank you so much. ઊભી ઊભીને થાકી ગયા યાર, હવે બેસીને થોડી વાતો કરીએ. અને જ્યારે ચૂંટણીની વાત હોય, લીડરશિપની વાત હોય, ત્યારે એક એવા વ્યક્તિ કે જે સોસાયટીના સેક્રેટરી છે, એની સાથે થોડું આપણે લીડરશિપ વિશે ચર્ચા કરવી છે, ચૂંટણી વિશે ચર્ચા કરવી છે. આપનું નામ?
નેહા કેડિયા.
નેહાબેન, તમે શું જોઈને વોટ આપવાના, ઇલેક્શન આવી રહ્યું છે?
અમે નારીને જે પ્રોટેક્શન મળ્યા છે, નારી સશક્તિકરણ છે, વિધાનસભામાં જે સીટો મળી છે, સેફટી છે, એ બધું જોઈને અમે વોટ આપવાના છે.
ઓકે, વિકાસ કેટલો જોવો છો તમે દેશનો અત્યારે?
વિકાસ ડબલ કરતા પણ વધારે છે અને જે સેફટી ઝોન છે, આર્મીમાં છે કે ક્યાં પણ તમે જુઓ, દરેક જગ્યાએ જે સેફટી ઝોન છે એ જોઈને વોટ આપવાના છો. નારીમાં છે, પ્લસ બિઝનેસમાં જે સેફટી અમને કરી છે જીએસટી લાઈને, કે જેનાથી ફ્રોડ થતું અટકી ગયું છે, કેશમાં જે ટ્રાન્ઝેક્શન થતા હતા એ અટકી ગયા છે, એ બધું જોઈને વોટ આપશું. આર્મીના માટે જે ઇન્સ્ટ્રુમેન્ટ પરચેસ કર્યા છે, જે આપણા દેશની સેફટી છે, જે મેઇન છે.
ઓકે, આત્મનિર્ભર ભારત પર તમારું શું કહેવું છે? કારણ કે જ્યારથી આત્મનિર્ભર ભારત આવ્યું ત્યારથી આપણે જોયું કે આપણે બધું અહીંયા વેપન્સ ને બધું જાતે બનાવવા લાગ્યા. પછી ઇવન આત્મનિર્ભર સ્ત્રી, ભારતીય નારી જોવા મળી કે બધા હવે ડિપેન્ડન્ટ નથી, કે આપણે આપણી રીતે કરી લેવાનું બધું, ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્ટ થઈ ગઈ, લિવિંગ વાઇઝ બધી રીતે સોશિયલી ઇન્ડિપેન્ડન્ટ થઈ ગઈ લેડીઝ, લાગે જ તમને?
હા, લાગે છે, કેમ કે હું મારી પોતાની ફેક્ટરી પણ હેન્ડલ કરું છું. અમારું પોતાનું સ્ટીલ મેન્યુફેક્ચરિંગનું યુનિટ છે, એ બધું મારા નામે જ છે અને હું પોતે હેન્ડલ કરું છું, તો મને બી એનો બેનિફિટ છે કે નારીના હિસાબે અમને સપોર્ટ મળ્યો છે. ઘરમાં બી સપોર્ટ થાય છે અને દેશમાં બી સપોર્ટ થાય છે. ઇવન સોસાયટીમાં બી લેડીઝોને માન આપવાનું ચાલુ થયું છે. પહેલા એવું હતું સોસાયટીમાં કે બધું હેન્ડલ જેન્ટ્સ જ કરે, ચાહે ચેરમેન હોય, સેક્રેટરી હોય, ટ્રેઝર હોય, ઇવન કોઈ પણ હોય, બધામાં અમારે જેન્ટ્સ જ જોઈએ કે લેડીઝો કંઈ ના કરી શકે, લેડીઝો ખાલી ઘરનું કામ કરી શકે. એ મોદી સાહેબે થિંકિંગ હટાઈને લેડીઝોને જે માન આપ્યું છે તો એ 100% શ્યોર છે કે આત્મનિર્ભર છે, લેડીઝો પણ આત્મનિર્ભર છે.
ઓકે, તો તમને લાગે છે કે જો કોઈ બીજી એવી સરકાર હોત તો આ વસ્તુ થઈ શકત પોસિબલ?
જો આ પોસિબલ તો માણસના થિંકિંગ ઉપર છે, તમે કેવું વિચારો છો. અને હમણાં એવું કોઈ બીજો ચહેરો નથી કે તમે કોઈ કરી શકો. અને મોદી સાહેબમાં જે ટેલેન્ટ છે એ મને નથી લાગતું કે ઇન્ડિયામાં કોઈ માણસ જોડે છે હમણાં. એ પોસિબલ નથી, હમણાં નથી, ફ્યુચરમાં થાય એની ગેરંટી નથી.
ઓકે, હવે આગળ 5 વર્ષ તમે કોની સરકાર ઈચ્છો તો?
બટ ઓબ્વિયસ છે, ભાજપ, મોદી સાહેબ. ભાજપમાં બી મોદી જોઈએ, બીજા કોઈ ના જોઈએ.
બીજું કોઈ? ઓકે, ચલો, મારો છેલ્લો ક્વેશ્ચન એ છે કે અત્યારે મોડી રાત્રે તમે બહાર જાઓ, તમને કેટલું સેફ ફીલ થાય?
ફૂલ સેફટી છે. હું પોતે રાતે 12-1 વાગ્યા સુધી ઓફિસથી આવું, કામ હોય, લેટ આવું, કોઈ ડર નથી. અમે એકલા એક્ટિવા ઉપર તમે ગુજરાતમાં જ્યાં જાઓ, ઇવન ઇન્ડિયામાં બી, હમણાં યુપી બિહારમાં બી સેફ થઈ ગયું છે. પહેલા યુપી બિહારમાં સેફ નહોતું, હમણાં બધી જગ્યાએ સેફ છે. લેડીઝો ક્યાં બી જાય, કંઈ બી કરે, કોઈ અમને કહેવા વાળું નથી, એકદમ સેફ છે.
ક્રેડિટ કોને આપશો?
મોદી સાહેબને.
લીડરશીપની આપણે વાત કરતા હતા. તમે તમારું બધું ફેક્ટરીને બધું હેન્ડલ કરો છો, સોસાયટીના સેક્રેટરી છો. તમારા મતે એટલા છેલ્લા 10 વર્ષમાં સ્ત્રીઓની અંદર લીડરશીપ સ્કિલ ડેવલપ થઈ છે? કારણ કે પહેલા ઘર ચલાવવું વધારે એને ઇમ્પોર્ટન્સ આપવામાં આવતી કે સ્ત્રી ઘર ચલાવે એમાં ખાસ ધ્યાન રાખે, એમાં એ લોકો ધ્યાન આપતા, પણ હવે પ્રોફેશનલી પણ લીડરશીપ સ્કિલ્સ લેડીઝમાં ડેવલપ થઈ છે એવું લાગે?
હા, થઈ છે. હમણાં લેડીઝ છે એ પોતાનું ડિસિઝન લઈ શકે છે. ઇવન બેન્કિંગમાં એ લોકો ડિસિઝન લઈ શકે છે, ફાઇનાન્સ મેનેજમેન્ટ કરી શકે છે. પહેલા એવું હતું કે જેન્ટ્સ જે કરે એ સાચું. હમણાં લેડીઝ ક્વેશ્ચન કરી શકે છે કે ભાઈ, આ મારા પૈસા હતા, એ તમે ક્યાં મૂક્યા? આ મારું રાઈટ હતું, આ મારું કાર્ડ હતું, આ તમે ક્યાં મૂક્યું છે? લીડરશીપ કરી શકે છે. ઇવન એક લેડીઝ 100 જેન્ટ્સને હેન્ડલ કરી શકે છે.
ક્રેડિટ કોને?
મોદી સાહેબને.
ઓકે, લોકોને શું કહેશો, શું જોઈને વોટ આપવો જોઈએ?
લોકોને હું એ જ કહીશ, પ્લીઝ ફ્રોડને વોટ ના આપો, સત્યને વોટ આપો, આંખો ખોલીને વોટ આપો, તમે પોતે જોઈને વોટ આપો, લોકોના કહેવાથી વોટ ના આપો. અને વોટ મારા મતે તો ભાજપને જ જવું જોઈએ.
Okay, thank you so much.
Thank you.
ચલો, વધુ એક ફૂડી આપણી સાથે છે, એમની સાથે આપણે થોડો સંવાદ કરી લઈએ ચૂંટણીનો. આપકા નામ?
Deepak Kedia, Chartered accountant.
આપ ક્યાં કરતે હો? क्या बात है! आप कितना विकास देख रहे हो अभी?
काफ़ी हुआ है पिछले 10 सालों में।
फॉर एग्जाम्पल आपने क्या क्या देखा, ऑब्जर्व किया?
बैंकिंग सेक्टर में काफ़ी ग्रो हुआ है। मोदी साहब ने लास्ट 10 साल में जो ऑनलाइन ट्रांजेक्शन के ऊपर जो फोकस किया, उसके कारण ब्लैक मनी का काफ़ी जो रोल था वो कम हो गया है, जिसके कारण टैक्स के अंदर काफ़ी ग्रो हुआ है और वो पैसा अपने डेवलपमेंट में काफ़ी यूज़ में आ रहा है अभी।
आपको क्या लगता है कि अभी जो 10 सालों में मोदी सरकार की वजह से ब्लैक मनी कितने कम हुए?
काफ़ी मात्रा में कम हुई है। अभी आप देखेंगे कि लास्ट 5 to 10 years में जो टैक्स आता था पहले, उससे पूरा डबल हो गया है और ये ऐसे चलता रहेगा तो आने वाले और 5 साल में ये काफ़ी ग्रो करेगा आगे।
And what about the decision of GST? जब इंट्रोड्यूस किया तब बहुत ही विरोध हुआ उसका, लेकिन उसके बाद उसकी असर भी दिखी, देश को इतनी कमाई भी मिली, ऑडिटिंग में भी इजी हो गया होगा ना जीएसटी की वजह से?
ना, जीएसटी का एक्चुअली शुरू में जो विरोध हुआ था उसका कारण था कि पहले लोगों को समझ में नहीं आ रहा था कि इसका इम्प्लीमेंट कैसे होगा, मगर जब से ये लोगों को समझ में आया, इसका इम्प्लीमेंटेशन सही से हुआ है, तो उसके बाद ये काफ़ी ईजी हो गया। पहले टैक्सेशन अलग अलग बहुत सारे थे, सर्विस टैक्स था, एक्साइज थे, तो सबका कंबाइंड कर एक कर दिया, जिसके कारण अब लोगों को खाली एक ही टैक्स भरना पड़ता है और इम्पोर्ट लेने में बहुत ईजी हो गया है, तो बहुत अच्छा हो गया आगे से।
और इंफ्रास्ट्रक्चर वाइज हम वो देखें कि या फिर हेल्थ, एजुकेशन वो सब देखें तो आपको लगता है कितना डेवलपमेंट हुआ है?
एजुकेशन के अंदर तो काफ़ी डेवलपमेंट हुआ, हर एक फील्ड में ही हुआ है। आज इंडिया जो है एजुकेशन में काफ़ी आगे निकल गया है और अब इंडिया और वर्ल्ड को जो अच्छे कैंडिडेट्स प्रोवाइड कर रहा है और काफ़ी लोग बाहर जॉब करने जा रहे हैं, अच्छे पोजीशन पे जा रहे हैं इंडिया से।
ओके, तो अभी चुनाव आ रहा है तो आप क्या देख के वोट करोगे?
चुनाव में अपने ये देखना है कि भाई एक इंडिया का जो अपना सिक्योरिटी सिस्टम है वो मोदी साहब ने लास्ट 10 साल में बहुत स्ट्रॉन्ग कर दिया है और दूसरा अपना जो विकास हो रहा है वो देखकर वोट करेंगे।
लोगों को क्या कहना चाहोगे कि कितना जरूरी है अवेयरनेस चुनाव के ऊपर?
अवेयरनेस चुनाव पे बहुत जरूरी है, क्योंकि अगर सही लोग अगर चुनाव में वोट देने नहीं जाएंगे तो गलत सरकार बन के आएगी, जिससे आगे सबको दिक्कत होने वाली है।
Thank you so much.
Thank you.
9 to 69 કેફેના અહીંયા નવરંગપુરા બ્રાન્ચના ફ્રેન્ચાઇઝી ઓનર ચંદ્રેશભાઈ આપણી સાથે છે અને એમની સાથે થોડી વાતચીત કરવી છે આપણે ઇલેક્શન પર. ચંદ્રેશભાઈ, કેવું લાગે આજે ઓપનિંગ થયું?
બહુ સરસ.
ઓકે, હવે થોડી ઇલેક્શન પર વાત કરીએ કે અત્યારે બિઝનેસમેનને કેટલો ફાયદો થઈ રહ્યો છે સરકાર, કેન્દ્ર સરકાર તરફ?
બિઝનેસમેનને એક તો બે નંબરનું જે કંઈ હતું એ બધું બંધ થઈ ગયું, એટલે લીગલ જ કામ કરવું પડે. જીએસટી આવી ગયું છે, બરોબર છે. અને બીજું છે કે સ્ટાર્ટઅપ માટે સરકારની જે કંઈ યોજનાઓ છે એ લોકોનો લાભ મળે, લોકોને લાભ મળે છે.
શું કહેશો બધી યોજનાઓથી કે એનાથી દેશને કેટલો ઇફેક્ટ થયું છે પોઝિટિવ?
દેશને માનો કે નાનો કોઈ માણસ છે મારા જેવો, તો એને સ્ટાર્ટઅપ કરવું છે તો ઇઝીલી બેંકની લોન મળી રહે છે અને એ પણ ઓછા દરે, વ્યાજ દર એના ઓછા હોય છે, તો બિઝનેસ વધશે.
અને તમને લાગે છે લોકોનું પર્ચેસિંગ પાવર પણ વધ્યું છે? કારણ કે લોકો પહેલા વીકેન્ડમાં ખાવા આવતા, હવે એમને એમ ગમે ત્યારે આવી જાય, ઓફિસ આવરમાં બ્રેક લઈને આવી જાય, એવું લાગે તમને કે અસર થઈ છે?
બજારમાં અર્થતંત્ર શું કહેવાય, વેગવાન જ છે અત્યારે મોદી સરકારમાં, એટલે લોકો છૂટથી પૈસા વાપરે જ છે.
ઓકે, અને બીજો મારો સવાલ એ કે હવે ચૂંટણી આવી રહી છે, તમે શું જોઈને વોટ આપવાના?
મોદી સરકારને એનું કામ.
મોદી સરકારનું, ભાજપનું જે કામ છે એ કામ જોઈને જ. આટલા આટલા વર્ષો ના થયું એ મોદીના રાજમાં થયું એમ.
ઓકે, અને તમે અત્યારે જોયું હશે કે infrastructure wise, education wise, health wise તમને શું શું બેનિફિટ દેખાયા છે?
દરેક વસ્તુમાં બેનિફિટ છે. એક તો માનો કે મારા છોકરાઓ, આપણા છોકરાઓ જેને બહાર વિદેશ અભ્યાસ કરવા જવો પડતો હતો, અરે જવું હોય તો મળતું નહોતું, માઇનર કોઈ જતા હતા, જે લોકો રૂપિયાવાળા હોય એ જ જતા હતા. અત્યારે દરેક જણા જાય છે. એનું કારણ એ છે કે સરકારની યોજના છે, બેંકની લોન છે, ઓછા દરે વ્યાજ લોન મળે છે. એના હિસાબે છોકરાઓને બહાર સારું ભણવા જવું હોય તો એ જઈ શકે છે.
Thank you so much.
Thank you.
ફૂડીઝે તો ઘણું બધું કહી દીધું, ખાતા ખાતા કેટલી બધી ચૂંટણીની વાતો થઈ ગઈ. જનતા કઈ બાજુ જોઈ રહી છે, જનતાનો મત કઈ તરફ છે, તો આઈ એમ શ્યોર તમે જાણી જ ગયા હશો. હવે મને લાગી છે ભૂખ. 9 to 69 cafe open થયું છે અહીંયા, તો હવે હું અહીંયાનું ફૂડ પણ ટેસ્ટ કરી લઉં. આપણે ફરી મળીએ, ત્યાં સુધી ચૂંટણીને લગતા તમામ સમાચાર સૌથી પહેલા, સૌથી ઝડપી, સૌથી સચોટ ક્યાં જોવાના? Gujarat First પર, because ચૂંટણી એટલે Gujarat First, તમારી સાથે, તમારી માટે. આવજો.